નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mehsana જિલ્લા કલેક્ટરનું જાહેરનામું ઘોળીને પી જતી mehsana ટ્રાફિક પોલીસ. કલેક્ટર દ્વારા જાહેરનામું કરવામાં આવ્યું છે કે સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ કરવામાં આવે, જેના કારણે શહેરમાં જે ભારે વાહનના કારણે અકસ્માતની સંખ્યાઓ વધી રહી છે તેના ઉપર નિયંત્રણ લાદી શકાય. છતાં પણ કેટલાક ટ્રાફિક વિભાગમાં રહેલા પોલીસ અધિકારીઓ છે તે કલેક્ટરના જાહેરનામાથી પણ ઉપરવટ જઈને કામગીરી કરી રહ્યા છે. પોતે મિલીભગત કરીને રોકડી કરતા હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે અને આ જે ભારે વાહનો છે તેમને મંજૂરી આપી દેવામાં આવતી હોય છે ને આ વાહનો કલેક્ટરના જાહેરનામાનું સીધું ભંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, હવે mehsanaના એસપી બન્યા છે હિમાંશુ સોલંકી, જેઓ પોતાના આકરી કાર્યવાહીને લઈને જાણીતા છે. જે રીતે તેમણે થોડાક જ દિવસ પહેલા વહીવટદારોને શાનમાં સમજી જવા કહ્યું હતું, સાથે તેમના વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તે સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ હવે જે રીતે ટ્રાફિક પોલીસ દ્વારા પણ એસપી હિમાંશુ સોલંકીની સૂચનાઓ છે તે ઘોડીને પીતા હોય તેવા આરોપો લાગી રહ્યા છે. કોણ છે, ક્યાંથી આ ટ્રાફિક વિભાગના અધિકારીઓને કર્મચારીઓને હિંમત મળી રહી છે કે તેઓ જાહેરનામું હોવા છતાં જાહેરનામાના સરેઆમ ભંગ કરાવી રહ્યા છે અને મોટી મોટી ટ્રકો, ટ્રેક્ટરો, વાહનો, ભારે પ્રતિબંધિત વાહનો છે તેમને જાહેરનામાના સમયમાં અંદર સિટીમાં આપવા માટે પ્રવેશ આપી રહ્યા છે. એક સૌથી મોટો સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. આ મામલામાં mehsanaના એસપી અને mehsanaના કલેક્ટર શું કાર્યવાહી કરે છે તે એક મોટો સવાલ છે. વાત કરી લઈએ તો રાધનપુર ચોકડીથી ફતેપુરા શિવાલા સુધી ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થાય છે, જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસંગમાં હજારો ભક્તોની ભીડ અહીંયા જોવા મળે છે. ટ્રાફિકમાં જે મોટા વાહનો જાહેરનામાનો ભંગ કરીને શહેરના માર્ગો પર આવી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને એવી બુમરાળો પણ ઉઠી રહી છે કે અધિકારીઓની નિષ્ક્રિયતા છે. ટ્રાફિક વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓને માત્ર ને માત્ર પૈસા પડાવવામાં રસ છે, કામગીરી કરવામાં રસ નથી તેવા આરોપો લોકમુખે લાગી રહ્યા છે અને અનેક પ્રકારના સવાલો હવે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ઊભા થઈ રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં કાર્યવાહીની માંગ ઉઠી છે. કલેક્ટરનું જાહેરનામું છે પણ તેને આજે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે પાલન કરાવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે શહેરની વ્યવસ્થા અને નાગરિકોની સુરક્ષા માટે મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. જે બાબતે એવું પણ કહેવાઈ રહ્યું છે કે કેટલાક વહીવટદારો છે તેમણે આ પ્રકારના કૃત્ય માટે મંજૂરી આપી છે ટ્રાફિક વિભાગને કે તમે વાહનો જવા માટે મંજૂરી આપો, અને તેના જ કારણે સરેઆમ છડે ચોક જાહેરનામાના ભંગનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. મોટા વાહનો શહેરમાં પ્રવેશી રહ્યા છે અને ટ્રાફિક જામની સ્થિતિના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું mehsanaના એસપી હિમાંશુ સોલંકી સાથે જ mehsanaના કલેક્ટર આ મામલે જે જવાબદાર લોકો છે તેમની સામે શું પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.